છાંટવાની છે તો શિયાળ જાતની દવા લીધી, પચી નાખવાની. સીતારામ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજ પવન વધારે છે, પવનનો અવાજ વધારે છે કારણ કે આજ પવન છે વધારે. એટલે સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. નવા હોય તે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. બાકી જો આજે આ વાદળા થાય પાછા, જીવો અંધારું છે. તો આજ તો આપણે ઘણું બધું ખેતીનું કામ કરવાનું છે, કારણ કે હમણાં આપણે કામ નથી કીધું કેદુનું ઘણો ટાઈમ થઈ ગયો. શેઠ હાથનું મોજના ખેતરમાં જ નથી, કારણ કે ખેતરમાં આપણે વરસાદ હતો એટલે ખેતરમાં કંઈ કામ જ નથી થયું વરસાદનું. અને જે આ હવન છે ને હવે હેઠું અડે ગયું, કારણ કે અહીં નીકળીએ ને તો આપણે અડે. જે આ બધું હાવ હેઠું આવે ગયું, કારણ કટિંગ કરવાની જરૂર છે હાવ, કારણ કે આપણે નીકળવામાં નડે. જા ડાયરી હાવ નડે, પણ કાપે નહીં. હમણાં જરીક વરાપ થાય ને તડકો નીકળે ને હાવ કો તો આપણે કાપીએ, ન કરતા કાપે ને પાછું નાખવું કાં પેલું કાપ્યું હોય તો તડકાનું સુકાઈ જાય તો હરગે જાય. એટલે કાપતા એ સારું નથી કે આપણે અખોસર થાય હેઠી ટાઢોળાની. બાકી જો ઓલી સાઈડનું તો બધું ફોરે નાખ્યું તો એ પણ પાછું હેઠું અડવાઈ ગયું. જો ઓલી સાઈડ મોટર પડી, ગાડી આપણી પડી ને એ સાઈડ પણ હવે હેઠું અડે, કારણ કે આ સુમાહામાં બહુ વજન, પવનના હિસાબે વજન થાય ને ડાયરીનું, એટલે બધું હેઠું જ આવે, ઊંચું જવાને બદલે હેઠું આવે બધું. એટલે જ આ બધા એ જ છે, બધી ડાયરી હેઠી અડે ગયું. આ હાવ તો આવું હે કામકાજ મિત્રો. નેદવાનું હે, નેદ થઈ ગયો ઠાવકો. માણસો આવે જાય તો નદીએ બે દી થયા ને વાટ જોવા. આજ તો આવે તો ભલે, નકર આપણે ચાલુ કરી દેવું ધીરે ધીરે, કારણ કે નકર પાછો વરસાદ આવી છે ને તો ખેતરમાં અટાણા લગન ચોખ્ખું રાખ્યું આપણે. શિયાળ વખત નેદી લીધું ને આજે પાંચમી વખત નેદવું તો એવો જ ખડ પાકીએ, કારણ કે મેં વળી ને કોક કોક છોડવો ધ્યાન વગરનો રેગો હોય, ભાંગરો થગો બહુ મોટો ને પાકે ગયો, કોક કોક પાકવા માંડ્યો ને એવો સાત દિવસ તો આખું પાકી જાય તો આપણી બધી મહેનત માથે પડે, કારણ કે નેદ્યું હોય એ પહેલાં ને પછી છેલ્લે છેલ્લે પકવીએ ખડ, એટલે ખડ પાકે એટલે સીધું બ્યારો થાય ખેતરમાં, એટલે બી ન થાય એ હારું થઈને આપણે નેદવાનું. હા, કરશનને લગભગ દવા છાંટવાની હે. દવા ચાલુ જ હોય. પાંચમી વખત દવા છે ને પાંચમી વખત આપણે નેદવાનું હે. આપણા બ્લોકમાં બન્યા રહેજો. છાંટવાની હે તો શિયાળ જાતની દવા લીધી, પચી નાખવાની હે આ દવા. એક જા હે, એક આ બોટલ હે આપણે, એક બોટલ આ, આમાંય પચીસ જ નાખવાની હે. આ હે, આમાંય પચીસ જ છે નાખવાની. આ બધી દવા હે માંડવીની. ચોથો રાઉન્ડ હે માંડવીમાં દવાનો. જરીક ઠાર ઉડે ને તો સાથે જે દવા ને પપુને તો તૈયાર કરી લીધા. દવા છાંટવાનું ચાલુ કરી દીધું. તો ફાઇનલી મિત્રો, આપણે જ્યાં માંડવી નેદવાનું ચાલુ કરી દીધું. ખડ હે ઠાવકો, એટલે કાપો વાયરો ને કાપામાં હમતું નથી, કારણ કે સાહ છે મોટો એટલે કાપામાં ખડ હમતું નથી. એટલે ઢગલા કરીશું આપણે ખડના. જો માણસો હવે કેટલાક આવે એ પ્રમાણે નેદવાનું કામ ચાલુ રહે આપણે. મિત્રો, જો આપણા માણસો નેદે હે. ના, આવી છે આપણી માંડવી, જોઈ શકો છો માંડવી આપણી. આવી માંડવી હે આપણી.
ચાવું હે આપણી ખડ ભાંગરો, કારણ કે મોજા પહેરવા પડે, નકર ભાંગરો હે ને કઠોર હે તો હાથ હોતળાઈ જાય. ભાંગરો હે મોટો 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 થેગો. વરસાદ આવ્યા રાખ્યો એમાં નેદના જ આવડ્યા આવડ્યા ઢગલા થયા. ખડના નીકળ્યો ભાંગરો, બાકી કોઈ વસ્તુ ને આ તો આજે બેહે ગયો, વજન આવે તે. બાકી બે ટ્રેક્ટર ભરાય, બે ટ્રેક્ટરની ટોલી હબાવ ભરાય તોય પણ ખડ વધે. એટલું ખડ માંડવીમાં મેં વરિહા રાખ્યો હતું ફેંકું હતું. હજે તો આપણી ચાલુ છે નેદવાનું. હેઠે હે ઢગલા માંડવીના શેતમાં જોજો ઢગલો દેખાતો હોય છે ખડનો, એવડ્યા એવડ્યા ઢગલા હે ખડના. બાકી હેઠ આવી ત્યાં જો દવા છાંટે કરશે ઓલે હેઠે બધે હેઠ આવી દવા મારતી ને તો ખડ ન થાય. જે એમાં પંપ લઈને છાંટે હે. જે આ ભરેલ કારેલાનું ને ડુંગળીનું શાક કરવાનું હે તો કારેલા સુધારે ગયા અને આમાં મીઠું ભરી લે, પછી મૂકી દઈએ બાફવા. એટલે તાકાતવાળું શાક બનાવવું આજે ભરેલ કારેલા. તો ફાઇનલી મિત્રો આપણે જો મસાલો ભરવાનો બાકી છે હજી, બાફીને મીઠું ભરી લીધું, બાફવા મૂકી. જો અહીંયા આપણે પાણી ગરમ મૂકી દીધું હે, થઈ જાય એટલે હમણાં બાફવા મૂકી દઈએ ફટાફટ. મસ્ત જો આપણા કારેલા બફાઈ ગયા અને હવે મસાલો ભરી લઈએ. લઈ લીધો છે ચણાનો લોટ, ચણાનો લોટને હવે લસણ કૂટડીને નાખ્યું હે, ધાણા જીરું નાખીએ, ધાણા જીરાનો પાવડર, થોડીક હિંગ નાખીએ, કારણ કે આમાં હિંગ આપણે વધારે નાખીએ ચણાનો લોટ હોય એટલે. હવે નાખીએ હળદર, મિરચી પાવડર, ચટણી, મિરચી પાવડર એટલે ચટણી. હવે એમાં નાખીશું ગોળ. હવે આપણે નાખીશું એમાં મીઠું, નમક. તેલ થઈ ગયું છે આપણું ગરમ, એટલે હવે નાખી દઈએ આમાં તેલ. કારણ કે આપણે લોટ હેકીએ ને તો કારો થઈ જાય ને આ જો સરસ શેકાઈ જાય ને લોટ હાઈ ક્લાસ થઈ જાય છે. હવે આને આપણે બધા મિક્સ કરી નાખીએ. તો મિત્રો, મસ્ત આપણો લોટ તૈયાર થઈ ગયો હે કારેલાનો ઉછાલો ભરવાના હે. તો હાલો, હમણાં ફટાફટ ભરી લઈએ બધા કારેલા. તો મસ્ત મિત્રો, આપણા કારેલા ભરાઈ ગયા હે. રાયું નાખીએ જીરું. મસ્ત જો ભરેલ કારેલાનું શાક બની ગયું હે, કારેલા ડુંગળી.
એમડીએમ હોસ્પિટલ બહાર પાણી ભરાતા દર્દીઓને ખસેડવામાં આવ્યા. જિલ્લા કલેક્ટરે તમામ સરકારી, ખાનગી શાળાઓમાં રજા જાહેર કરી.